વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એનમું પદ શોધવાનું સૂત્ર જોવાનું છે. તો જો એનમું પદ શોધવાનું છે એટલે આપણે જે ડી એટલે શું હોય? પહેલાં તો એ લખીએ. એ શું હોય? પ્રથમ પદ હોય, પ્રથમ પદ. અને ડી શું હોય? સામાન્ય તફાવત, સામાન્ય તફાવત. જો પ્રથમ પદ તો બધામાં સરવાળો કરવો જ પડશે, પણ અત્યારે અહીંયા ખાલી જોવાનું છે આપણે. જો આપણે એનમું પદ શોધવાનું છે, એનમું પદ શોધવાનું છે આપણે, તો સામાન્ય તફાવતને આપણે કોના વડે ગુણાકાર કર્યો? આમાંથી એક માઇનસ કર્યું, પછી સામાન્ય તફાવત સાથે ગુણાકાર કર્યું. અત્યારે જો દસમું પદ શોધવાનું રહેતે તો આપણે એની જગ્યાએ શું કરતે? એ બરાબર ટેન મૂકતે, પ્લસ તો એ તો કરવાનો જ આપણે. અત્યારે જો એનમું પદ શોધવાનું હતું તો આપણે શું કર્યું? આમાંથી એક માઇનસ કરીને સામાન્ય તફાવત સાથે ગુણાકાર કર્યો. દસમું શોધવાનું છે તો આપણે એન કેટલો થયો? દસ થયો. તો આમાંથી એક માઇનસ કરીને એટલે એક દસમાંથી એક જશે તો નવ ગુણ્યા કશું કરીશું? સામાન્ય તફાવત. તેવી જ રીતે અહીંયા વીસ રહેતે તો આપણે શું કરતે? એ તો સરવાળો કરીશું બધા સાથે, પણ જો અત્યારે એન વીસ છે, વીસમાંથી એક જશે તો ઓગણીસ થશે. પછી શું કરીશું? જે મળશે તેને સામાન્ય તફાવત સાથે ગુણાકાર કરીશું. તો આપણે આપણને એક સમાંતર શ્રેણી આપેલી છે બે સાત બારનું આપણું કેટલું પદ શોધવાનું કીધું છે? દસમું, એટલે એન બરાબર કેટલું થયા? દસ. તો આપણે કશું કરવા નથી, આપણને ખબર છે સમાંતર શ્રેણી હોય તો બધામાં સામાન્ય તફાવત સરખો જ મળે, એટલે આ બે વચ્ચેનો સામાન્ય તફાવત મેળવીશું. પહેલાં તો જો પેલું હોય તે હંમેશા શું હોય? પ્રથમ પદ હોય, પ્રથમ પદ. ને આપણે શેના વડે દર્શાવીશું? એ વડે દર્શાવીશું. તો કેટલું છે? બે છે. સામાન્ય તફાવત, સામાન્ય તફાવત, સામાન્ય તફાવત આપણે શેના વડે દર્શાવીએ? ડી વડે દર્શાવીશું. કેટલું મળશે? જો બીજું પદમાંથી પહેલું પદ એટલે સાત, બીજું પદ સાત છે, માઇનસ પહેલું પદ એટલે બે થયા, એટલે સાતમાંથી બે જાય તો પાંચ આપણને મળ્યા. અત્યારે આપણને આ સૂત્ર છે ખબર છે, આનામાં મૂકીએ. પહેલાં સૂત્ર લખીશું, એનું પદ શોધવાનું સૂત્ર એ તો બધા સાથે કરીશું, plus N minus one D. અત્યારે આપણી પાસે એન કેટલો છે? દસ છે. તો એની જગ્યાએ આપણે શું મૂકીશું? દસ મૂકીશું. દસમું પદ શોધવાનું છે આપણે એને, તો એન બરાબર કેટલું મૂકીશું? દસ મૂકીશું. આમાં મૂકીશું એ તેમને એમ જ દસ લખીશું, પ્લસ એ. ત્યારે એની કિંમત આપણે મળી છે, કેટલી મળી છે? આપણે બે મળી છે. તો આપણે એ બરાબર કિંમત મૂકીશું બે પ્લસ દસ. કેટલું એન કેટલું છે? દસ છે. દસ માઇનસ એક કરીશું. ડી કેટલું મળ્યો? પાંચ મળ્યો, તો પાંચ લખીશું બરાબર ટુ. દસમાંથી એક જાય તો નવ ગુણ્યા પાંચ, બે પ્લસ નવ પચામ પિસ્તાલીસ, પિસ્તાલીસને બે કેટલા થયા? સુડતાલીસ. તો આપણે દસમું પદ શું મળશે આપણને? દસમું પદ સુડતાલીસ મળશે, જે આપણે કર્યું છે અહીંયા. અત્યારે આપણે શું કીધું છે? સમાંતર શ્રેણીનું દસ સાત ચારનું આપણું કેટલું પદ શોધવાનું છે આપણે અત્યારે? ત્રીસમું પદ શોધવાનું છે. તો એન બરાબર કેટલું થઈ? ત્રીસ. તો પ્રથમ પદ હોય તે હંમેશા શું હોય? એ હોય. તો આપણે એ બરાબર કેટલું છે? દસ મળ્યા. અત્યારે ડી બરાબર શું હોય? સામાન્ય તફાવત. તો આપણે શું કરીશું? બીજામાંથી પહેલ પહેલું માઇનસ કરતો, એટલે બીજું પદ કેટલું છે? સાત. સાત માઇનસ પહેલું પદ, એટલે અત્યારે મોટી સંખ્યા છે માઇનસમાં, માઇનસ લખીશું. દસમાંથી સાત જાય તો ત્રણ. આપણને ડી કેટલું મળે? સામાન્ય તફાવત માઇનસ ત્રણ મળ્યું. તો આપણે સૂત્રમાં મૂકીએ. સૂત્ર શું છે આપણી પાસે? એન બરાબર A plus N minus one D. N આપણી પાસે કેટલી છે? ત્રીસ છે. તો એની જગ્યાએ એની જગ્યાએ આપણે ત્રીસ મૂકીશું, બરાબર. એ કેટલો મળ્યો? દસ. તો દસ લખીશું, પ્લસ એન કેટલો છે? ત્રીસ. તો ત્રીસમાંથી એક જાય તો ઓગણત્રીસ, ગુણ્યા ડી કેટલો મળ્યો? માઇનસ ત્રણ. તો આપણે દસ એમને એમ જ, માઇનસ છે તો ગુણાકાર કરીશું, માઇનસ થશે, ઓગણત્રીસ તારીખ એટી સેવન થશે, બરાબર. અત્યારે હંમેશા ચિહ્ન મોટા સંખ્યાની જ હોય, તો મોટા સંખ્યા માઇનસ હોય તો માઇનસ લખીશું. એટી સેવનમાંથી દસ જશે તો સેવન્ટી સેવન થશે. તો ત્રીસમું પદ શું મળશે આપણને? Minus seventy seven. જો એક બીજ બીજો ક્વેશ્ચન છે, એમાં શું કીધું છે? સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ સેવન્ટી એટ થાય? પહેલાં શું કહેતો હતા આપણે? ત્રીસમું પદ એવું કહેતા હતા આપણે, એન પહેલાં જ કહેતા હતા કે એનમું પદ શોધવાનું. તો અત્યારે શું કીધું છે? આપણને પદ આપ્યું નથી, અત્યારે આપણે પદ શોધવાનું છે. જે પદને આપણે કિંમત આપેલી છે, પણ કયું પદ હશે સેવન્ટી એટ તે આપણને ખબર નથી. તો આપણે પહેલાં સૂત્ર લખીશું. આ અત્યારે આપણે એની કિંમત આપેલી છે આપણને, અત્યારે એની કિંમત શોધવાની છે આપણે. એની કિંમત આપણને આપેલી છે, કેટલી આપેલી છે? ઇઠોતેર આપેલી છે. એન બરાબર આપણે શું લખીશું? આ સૂત્ર છે આપણી પાસે, એન બરાબર ઇઠોતેર લખીશું. પ્રથમ પદ હોય તે હંમેશા એ હોય, તો આપણે એ બરાબર શું લખીશું? ત્રણ લખીશું. ત્રણ પ્લસ અત્યારે શું કરીશું? આ સૂત્ર છે એન માઇનસ વન, ત્યારે એન આપણને ખબર નથી તો એમને એમ જ લખીશું. જો ડી આપણે શોધવાનું શું કરીશું? બીજામાંથી પેલું પદ, એટલે આઠમાંથી ત્રણ જાય તો પાંચ, એમને એમ જ લખીશું. ઇઠોતેર બરાબર. અત્યારે ત્રણ એમને એમ જ, યા ત્રણને આપણે પેલી બાજુ લઈ જઈએ ઇઠોતેર. ત્રણને પહેલી બાજુ જઈએ, ઇઠોતેર માઇનસ ત્રણ, ત્યારે ત્રણને આપણે પહેલી બાજુ લઈ ગયા, અહીંયા પ્લસ છે, કોઈ નિશાન હોય તો હંમેશા પ્લસમાં જ હોય. આ પ્લસમાં પહેલી બાજુ જાય તો માઇનસમાં. પ્લસ ત્રણને પહેલી બાજુ લઈ ગયા ત્યારે પાંચને બંને સાથે ગુણાકાર કરીએ એટલે પાંચ એન થશે, માઇનસ માઇનસ પાંચ. ઇઠોતેરમાંથી ત્રણ જાય તો સેવન્ટી ફાઇવ. આ માઇનસ છે, આ માઇનસ પાંચ છે તો પહેલી બાજુ જાય તો પ્લસ થશે, એટલે પ્લસ પાંચ બરાબર ફાઇવ એન. ત્યારે પંચોતેર પાંચ કેટલા થયા? એંસી બરાબર ફાઇવ એન. એનની આપણે કિંમત શોધવાની છે, તો આપણે પાંચને એન સાથે પાંચ ગુણાયેલું છે તો પહેલી બાજુ જશે તો ભાગાકારમાં આવશે, એટલે પાંચ બરાબર એન. આપણે એંસીને પાંચ વડે ભાગાકાર કરશું તો આપણને કેટલું મળશે? સોળ મળશે. તો આપણે કહીશું કે સોળમું પદ હશે તે કેટલું હશે? ઇઠોતેર હશે.